આ વાત છે 1980ની, જ્યારે ભારતે પોતાનું પ્રથમ સ્વદેશી satellite launch vehicle SLV III launch કર્યું હતું અને રોહિણી ઉપગ્રહને પૃથ્વીની ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક લોન્ચ કર્યો હતો. અને આ પ્રોજેક્ટના મિશન ડાયરેક્ટર હતા APJ Abdul Kalam, જેઓ ભારતના missile man તરીકે પણ જાણીતા હતા અને તેઓ બાદમાં રાષ્ટ્રપતિ પણ બન્યા હતા અને જે લોકોના રાષ્ટ્રપતિ તરીકે ઓળખાતા હતા. 2014 પહેલા ભાગ્યે જ ઉચ્ચ અભ્યાસ કરતો કોઈ એવો વિદ્યાર્થી જ આપને જોવા મળશે કે જે પોતાના આદર્શ તરીકે એપીજે અબ્દુલ કલામને ના માનતો હોય. પણ ત્યારબાદ પરિસ્થિતિ એવી બદલાઈ ગઈ કે આજનો યુવાન પડદા ઉપર હિંસા ફેલાવતો ફિલ્મ સ્ટારો અને નફરતની રાજનીતિ કરતા નેતાઓને પોતાનો આદર્શ માનવા લાગ્યો છે. APJ Abdul Kalam પર લખાયેલી my journey નામની પુસ્તકમાં તેમણે કીધું હતું કે 1957માં એમઆઈટીમાંથી પાસ થયા બાદ તેઓ દહેરાદૂન એરફોર્સમાં પાયલટ બનવા માટે ઇન્ટરવ્યુ આપવા ગયા હતા, જેમાં તેઓનું સિલેક્શન ના થતા તેઓ ખૂબ જ દુઃખી હતા. જેથી બીજા દિવસે સવારે જ તેઓ ઋષિકેશ પહોંચી જાય છે અને ત્યાં ગંગા નદીમાં ડૂબકી લગાવવા જાય છે, જેના વિશે તેમણે ઘણું બધું સાંભળ્યું હતું. ત્યારબાદ તેઓ સીધા ત્યાંથી થોડાક દૂર શિવાનંદ આશ્રમમાં જાય છે, જ્યાં તેઓ મુસ્લિમ હોવા છતાં પણ તેમને પ્રેમપૂર્વક આવકાર આપવામાં આવે છે અને શિવાનંદ બાબા સાથે પ્રત્યક્ષ વાર્તાલાપનો લાભ મળે છે. અહીં બાબા પ્રેમપૂર્વક તેમની મનની દરેક દુવિધાને સાંભળે છે અને ત્યારબાદ એક સ્મિત આપીને તેમને જણાવે છે, તમારી નિયતિનો સ્વીકાર કરો અને તમારી ફેલિયરને ભૂલી જાઓ. કદાચ નિયતિએ તમારા માટે કંઈક બીજું જ વિચારી રાખ્યું છે. તમારા અસ્તિત્વનો સાચો ઉદ્દેશ્ય શોધો. અને ત્યારબાદ જે થયું તે સુવર્ણ ઇતિહાસ છે. પણ આ વાર્તામાંથી આપણે જે શીખવાનું છે તે એ છે કે abdul kalam મુસ્લિમ હોવા છતાં શિવાનંદ બાબાના આશ્રમમાં જાય છે અને શિવાનંદ બાબા એક હિન્દુ સંત હોવા છતાં એક મુસ્લિમને પ્રેમપૂર્વક તેની સમસ્યાઓનું સમાધાન આપે છે. આજે આપણે abdul kalam જેવા શિક્ષિત અને સેક્યુલર નેતા તથા શિવાનંદ સરસ્વતી જેવા સંતની ખૂબ જ જરૂર છે, જેઓ જ્ઞાનમાં વિશ્વાસ રાખતા હતા, નહીં કે ધર્માંધતામાં. હજુ પણ સમય છે, બદલો પોતાનો હીરો, નહીં તો તમારા બેંક બેલેન્સ થઈ જશે ઝીરો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
જય હિન્દ.